આજ કતારગામમાં તમે મંત્રી બનાવ્યા, તમે ધારાસભ્ય બનાવ્યા, એણે ગેરકાયદેસરના કોમ્પ્લેક્સ બનાવ્યા. તમારે તો એક બે 2 BHK નો, તમારે એક 2 BHK નો ફ્લેટ લેવો હોય તોય ફ્લેટ નસીબમાં નથી. એવાય અનેક જણા અહીંયા ઊભા છે. આખી જિંદગી મહેનત કરીએ, મજૂરી કરીએ, લોહી રેડીએ, પરસેવો રેડીએ, કરકસર કરીએ, તે દિવસે તે કતારગામમાં 2 BHK ના ફ્લેટના ઠેકાણા આપણે નથી પડતા. અને તમારા મતથી જે માણસ બન્યો એને આજ રોડ ઉપર ગેરકાયદેસરના બિલ્ડિંગના ઢગલા કરી દીધા છે. તોય દોસ્તો આપણો આત્મા નથી જાગતો, તોય આપણને વિચાર નથી આવતો કે આપણા હાથે આ થઈ રહ્યું છે. ખોટું નેતા નથી કરતો, ખોટું આપણા પોતાના હાથે જ થઈ રહ્યું છે. આ બટન દબાવીને એ જ હાથે ખોટું થઈ રહ્યું. દોસ્તો, કે દિવસે જાગશું? તમે તમારા ઘરનું બાંધકામ કરતા હોય, એક છજુ વધારે કાઢ્યું, સેજ ફ્લોર વધારે બહાર કર્યો, ત્યાં તો કોર્પોરેશનના સિંઘમો આવે માપ પટ્ટી લઈને એક એક ઇંચ માપે. અને આ ચારેય તરફ પાર્કિંગ વગરના બિલ્ડિંગો બની ગયા છે. એક પાવલીનું પાર્કિંગ નથી, તોય અડીખમ બિલ્ડિંગો કોના પ્રતાપે ઊભા થયા? કરોડો રૂપિયા લઈને બિલ્ડિંગો બનાવડાવ્યા. ટ્રાફિક કોને ભોગવવાની? તમારે. એક પણ બિલ્ડિંગ પાસે પાર્કિંગ નથી. કેમ નથી? ટીપી બહાર પડે તો ટીપીના નામે 40% જમીન કાપી લે, ખેડૂતની જમીન મફતમાં જાય. અને તમારા માટે તો પાર્કિંગ આ રોડ ઉપર ક્યાં સાયકલ મૂકવાનું પાર્કિંગ છે? કયો છે એકેય બિલ્ડિંગમાં પાર્કિંગ હોય તો?